હું બ્રહ્મ છું એવા દઢ નિશ્ચય થઈ જાય છે બ્રહ્મ સિવાય બીજી કોઈ પણ વસ્તુનું સ્મરણ રહેતું નથી તથા એ વિજ્ઞાની પુરુષની બુદ્ધિ સર્વથા શુદ્ધ થઈ જાય છે એ પ્રીયે એ વિજ્ઞાન દુર્લભ છે આ ત્રિલોકીમાં એનો જ્ઞાતા કોઈ કોઈ વિરલોજ હોય છે એ જે અને જેવો છે સદા મૂળ સ્વરૂપ છે સાક્ષાત

અને જ્ઞાનમાં કોઈ ભેદ નથી ભક્ત અને જ્ઞાની બંનેને જ સદા સુખ પ્રાપ્ત થાય છે જે ભક્તિનો વિરોધી છે એને જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી હે દેવી હું સદા ભક્તને આધીન રહું છું અને ભક્તિના પ્રભાવથી નીતિહીન નીચ મનુષ્યોના ઘરોમાં પણ ચાલ્યો જાવશું એમાં સંશય નથી એ સતી એ ભક્તિ બે પ્રકારની છે સગુણ અને નિર્ગુણ જે વૈદિ શાસ્ત્ર વિધિથી પ્રેરિત અને સ્વાભાવિક હદયના સહજ અનુરાગી ભક્તિ હોય છે તે શ્રેષ્ઠ છે તથા એથી ભિન્ન ભક્તિ હોય છે તે નિમગ્ન ખોટીની માની ગઈ છે પૂર્વક સગુણા અને નિર્ગુણા આ બંને પ્રકારની ભક્તિ નૈષકી અને અનેષ્ટકી એવા વેદથી બે પ્રકારની છે અનેષ્ટકી ભક્તિ છ પ્રકારની છે એવું જાણો અનેષ્ટકી ભક્તિ એક જ પ્રકારની કહેવામાં આવી છે વિદ્વાન પુરુષ વિહિતા અને અવિહિતા વગેરે ભેદથી એને અનેક પ્રકારની માને છે આ વિવિધ ભક્તિના બહુ જાતના કારણે એના તત્વનું અન્યત્ર વર્ણન કર્યું છે હે પ્રિયે મુનિઓએ સગુણ અને નિર્ગુણ બંને ભક્તિના નવ અંગ કહ્યા છે હે દક્ષ નંદની હું એ નવે નવ અંગોનું વર્ણન કરું છું તમે પ્રેમથી સાંભળો હે દેવી શ્રવણ કીર્તન સ્મરણ સેવન દાસ્ય અર્ચના સદા મને વંદન સંખ્ય અને આત્મ સમર્પણ આ વિદ્વાનોએ ભક્તિના નવ અંગ માન્યા છે ભક્તિના ઉપાંગો પણ ઘણા બતાવાયા છે એ દેવી હવે તમે મન લગાડીને મેં ભક્તિના પૂર્વક નવે નવ અંગોનું પૃથક પૃથક લક્ષણ કહું છું તે સાંભળો એ નવ લક્ષણ ભોગ તથા મોક્ષ પ્રદાયક છે જે સ્થિર આસન થી બેસીને તન મન વગેરે થી મારા કથા કીર્તન વગેરે નું નિત્ય સન્માન કરતા કરતા પ્રસન્નતા पूर्वक પોતાના કાન ને એના અમૃતો રસોનું પાન કરીને ભરી દેશે એને એટલે કે એવા સાધકને શ્રવણ કહે છે જે હૃદયાકાશ દ્વારા મારા દિવ્ય જન્મ કર્મોને ચિતવે છે અને પ્રેમથી વાણી દ્વારા એનું ઉચ્ચ સ્વરથી ઉચ્ચારણ કરે છે એના આવા ભજન સાધન ને કીર્તન કહે છે હે દેવી મુજને નિત્ય મહેશ્વરને સદા અને સર્વત્ર વ્યાપક જાણી નિરંતર નિર્જય રહે છે એને જ સ્મરણ કહેવાય છે અરુણોદય થી લઈને પ્રત્યેક સમયે સૈવ્યની અનુકૂળતાનું ધ્યાન રાખતા રાખતા હૃદય અને ઇન્દ્રિયોથી જે નિરંતર સેવા કરવામાં આવે છે તે જ સેવન નામક ભક્તિ છે પોતાના પ્રભુનો કિંકર માનીને હૃદયામૃતના ભોગથી સ્વામીનું સદા પ્રિય સંપાદન કરવું કહેવામાં આવે છે પોતાના ધન વૈભવ અનુસાર શાસ્ત્રી વિધિથી મને પરમાત્માને સદા પાદ વગેરે ઉચ્ચારો જે સમર્પિત કરે છે એને અર્ચન કહે છે મનથી ધ્યાન અને વાણીથી વંદનાત્મક મંત્રોનું ઉચ્ચારણ પૂર્વક આઠે અંગોથી ભૂતલનો સ્પર્શ કરતા કરતા જે ઈષ્ટદેવને નમસ્કાર કરવામાં આવે છે એને વંદન કહે છે ઈશ્વર મંગલ અથવા અમંગલ જે કાંઈ પણ કરે છે એ સર્વ મારા મંગલ અર્થે જ છે આવો દઢ વિશ્વાસ રાખવો સંખ્ય વ્યક્તિનું લક્ષણ છે દેહ વગેરે જે કાંઈ પણ પોતાના કહી શકાય એવી વસ્તુ છે એ સર્વ ભગવાનની પ્રસન્નતા માટે એમને જ સમર્પિત કરીને પોતાના નિર્વાહ માટે પણ કશું જ બચાવી ન રાખવું અથવા નિર્વાહની ચિંતાથી પણ રહિત થઈ જવું એને આત્મસમર્પણ કહેવાય છે આ મારી ભક્તિના નવ અંગ છે જે ભોગ અને મોક્ષ પ્રદાયક છે એથી જ્ઞાનનું પ્રાગટ્ય થાય છે અને આ સર્વ સાધન મને અત્યંત પ્રિય છે મારી ભક્તિના ઘણા ઉપાંગો પણ કહેવાયા છે જેમ કે બિલવ વગેરેનું સેવન વગેરે એને વિચારથી સમજી લેવા જોઈએ હે પ્રિય આ રીતે મારી ભક્તિ સાંગોપાંગ સર્વથી ઉત્તમ છે એ જ્ઞાન વૈરાગ્યની જનની છે અને મુક્તિ એની દાસી આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બે લાઇકન પણ દબાવો